ગુજરાતના સાહસિક ખેડૂતો હવે ખેતીને ઉદ્યોગની દ્રષ્ટિએ વિકસાવી રહ્યા છે. વિદેશમાં જોવા મળતી ખેતીને પોતાના ખેતર પર લાવી અન્ય ખેડૂતોને પ્રોત્સાહન પણ આપી રહ્યા છે. જી હા, વાત કરવાની છે હિંમતનગરના ઉદ્યોગ સાહસિક ખેડૂતની, જેણે સીડ્સ ઇમ્પોર્ટિંગ દરમિયાન વિદેશ પ્રવાસમાં જોયેલી ખેતીને પોતાના ખેતરે સફળ બનાવી. જુદા જુદા શાકભાજીના પાકના તંદુરસ્ત ધરુ ઉછેર માટેની આધુનિક ટેકનોલોજી યુક્ત નર્સરી તૈયાર કરી કેવી કમાણી તેઓ લઈ રહ્યા છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ઇઝરાયેલી ટેકનોલોજી સાથે 12 એકરમાં બનાવી નર્સરી. સોઇલેસ હાઈટેક નર્સરીમાં કરી રહ્યા છે રોપા ઉછેર. શાકભાજીના 5થી 6 કરોડ રોપાઓનો કરે છે ઉછેર. એક્ઝોટિક વેજીટેબલના રોપાઓ કરે છે તૈયાર. શાકભાજી પાકના રોપા ઉછેર માટે એક સમયે ખેતરમાં એકાદ ખૂણામાં ધરુવાડિયું તૈયાર કરવામાં આવતું હતું, પરંતુ હવે શાકભાજીના ધરુઓનો ઉછેર નર્સરીમાં થવા લાગ્યો છે. ગુજરાતના સાહસિક ખેડૂતો હવે હાઈટેક ટેકનોલોજી સાથે ખેતીમાં પણ ઉદ્યમ સાહસી બની રહ્યા છે. ત્યારે હિંમતનગરના સાહસિક ખેડૂતે અપનાવેલી ઇન્ડો ઇઝરાયેલી ટેકનોલોજીયુક્ત નર્સરીની સફળતાની વાત પણ એવી જ છે. યુવા ખેડૂત મયુરભાઈ દિનેશભાઈ પટેલ વર્ષ 2017માં આધુનિક ટેકનોલોજી સાથે શાકભાજીના રોપા ઉછેરમાં ઝંપલાવ્યું હતું. 1.5 એકરમાં શાકભાજીના રોપા ઉછેરની લેટેસ્ટ ટેકનોલોજી સાથે ગ્રીન હાઉસ તૈયાર કર્યું હતું. એ પછી ફેન એન્ડ પેડ સાથેના હાઈટેક ગ્રીન હાઉસમાં પ્લટ ટ્રે પદ્ધતિમાં રોપા ઉછેર સાથે 12 એકરમાં નર્સરી વિકસાવી છે.
2017માં નર્સરી સ્ટાર્ટ કરી. પહેલાં અમે 1 એકર ગ્રીન હાઉસ અને 2000 સ્ક્વેર મીટર નેટ હાઉસથી ચાલુ કર્યું હતું અને આજે અત્યારે અમારી નર્સરી 12 એકરમાં ફેલાયેલી છે અને અમે બધા જ પ્રકારના શાકભાજીના રોપા, વેજીટેબલના પ્લાન્ટ્સ, બધા જ પ્રકારના શાકભાજીના રોપા બનાવીએ છીએ અને વર્ષે 5થી 6 કરોડ પ્લાન્ટ વેજીટેબલ સીડલિંગ્સ બનાવીએ છીએ અને ટોટલી ટોટલ બધા ટ્રેઝમાં, સીડલિંગ ટ્રેઝમાં બનાવીએ છીએ. એના પછી અમે 2017માં આ હાઈટેક નર્સરી ચાલુ કરી કે જે ફૂલ્લી નોર્મલ વેન્ટિલેટેડ અને ફેન એન્ડ પેડ સ્ટ્રક્ચર અને નેટ હાઉસીસમાં બધા વેજીટેબલના સીડલિંગના રોપા કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને જમીનજન્ય રોગનો ઇસ્યુ આવે નહીં, વત્તા વાયરસ પ્રેશરના કોઈ ઇસ્યુ આવે નહીં, જેથી કરીને પ્લાન્ટ હેલ્ધી બને.
મગફળી સહિત પરંપરાગત ખેતીથી કંઈક અલગ કરવા માટે મયુરભાઈ પટેલે અનોખું સાહસ કર્યું. તેઓ પહેલેથી ખેતી સાથે જોડાયેલા હતા અને વિદેશથી શાકભાજીના સીડ્સ ઇમ્પોર્ટ કરી તેનું વેચાણ કરતા હતા. આ દરમિયાન વિદેશ પ્રવાસમાં તેઓએ હાઈટેક ટેકનોલોજી સાથે ખેતીનો વિચાર કર્યો. વર્ષ 2017માં આધુનિક ટેકનોલોજી સાથેની નર્સરીની શરૂઆત કરી. શરૂઆતમાં 1.5 એકરમાં નર્સરીના મંડાણ કર્યા. પ્રથમ વર્ષે રોપા ઉછેરમાં મળેલી સફળતાએ નવા ગ્રીન હાઉસ બનાવવા ઉત્સાહિત કર્યા. દર વર્ષે 2 એકરમાં હાઈટેક નર્સરી બનાવતા ગયા. આજે જમીની સંપર્ક વિનાની ટ્રે પદ્ધતિમાં તંદુરસ્ત રોપા ઉછેર કરે છે. છેલ્લા 2 વર્ષથી ગ્રાફ્ટિંગ કરીને શાકભાજીના ખડતલ રોપા તૈયાર કરે છે.
શાકભાજીમાં રીંગણા, ખડતલ છોડ ઉપર ટામેટાના રોપાનું ગ્રાફ્ટિંગ કરે છે. ગ્રાફ્ટિંગમાં રીંગણ, ટામેટા અને મરચાના રોપામાં સફળતા મળ્યા બાદ તેઓ ખેડૂતોને કોમર્શિયલ રીતે વેચાણ શરૂ કર્યું છે. આ સાથે ઘર માટેના ઇન્ડોર પ્લાન્ટ્સના રૂટ્સ વિદેશથી મંગાવી તેને પોટમાં ઉછેરવામાં સફળતા મેળવી છે. હિંમતનગરના ખેડૂત મયુરભાઈ હાઈટેક નર્સરીમાં પ્લગ નર્સરીમાં રોપા તૈયાર કરે છે, પરંતુ આ પ્લગ ટ્રે જમીનથી 2 ફૂટ ઊંચી નેસ્ટ ઉપર ગોઠવવામાં આવે છે. કોકોપીટ્સની સાથે ફંગસને કંટ્રોલ કરી શકાય તેમજ સીડ્સનો ગ્રોથ થાય તેવા તત્વો ઉમેરી રોપા ઉછેર માટેનું મટીરીયલ તૈયાર કરે છે. ઓટોમેટિક મશીન થકી જ પ્લગ ટ્રેમાં સીડ્સ મૂકવામાં આવે છે. નર્સરીમાં તાપમાન અને ભેજને નિયંત્રિત કરવાથી 95%થી વધુ સીડ્સનું ટ્રેમાં જર્મિનેશન થાય છે. છોડના પોષણ માટે અઠવાડિયામાં 2 દિવસ માવજત કરવામાં આવે છે. સોઇલેસ બેન્ચીસ ઉપર જ તમામ રોપાઓને ઉછેરે છે. હાઈટેક નર્સરીમાં સતત નવા નવા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે. શાકભાજીમાં રીંગણા, ટામેટા, મરચા, કોબીજ, ફ્લાવર, તરબૂચ, ટેટીના રોપાઓ ઉછેરવામાં આવે છે. એક્ઝોટિક શાકભાજીના રોપાઓ પણ તૈયાર કરે છે. Broccoli, celery, parsley, Chinese કોબીજ વગેરે શાકભાજીના રોપા ઉછેરે છે. આ સાથે રેડ અને યલો કેપ્સિકમના રોપાઓનો પણ ઉછેર કરે છે. દર વર્ષે તેઓ નર્સરીમાં 5 કરોડથી વધુ રોપાઓનો ઉછેર કરે છે. નર્સરી રોપા ઉછેરમાં 10થી 15% સુધીનો પ્રોફિટ રહે છે. એક એકરમાં ગ્રીનહાઉસ બનાવવા 40થી 45 લાખ રૂપિયાનો ખર્ચ થતો હોય છે. હાલ તેમની નર્સરીમાં 50 માણસોને કાયમી નોકરીએ રાખ્યા છે.
2 વર્ષ પહેલાં અમે વેજીટેબલ ગ્રાફ્ટિંગ બી ચાલુ કર્યું કે જે જમીનજન્ય રોગ, જ્યારે કે ફોર એક્ઝામ્પલ તમે રીંગણ લઈ લો તો રીંગણમાં ઘણીવાર શું થાય કે એક જ ખેડૂત એક જ ખેતરમાં 2થી 3 વર્ષ કોન્સ્ટન્ટ રીંગણ વાવે તો એમાં જમીનજન્ય રોગ એટલે ફ્યુઝેરિયમ વિલ્ટ છે, વર્ટિસિલિયમ વિલ્ટ છે કે નિમાટોડ છે, એ બધાનો ઇસ્યુ બહુ આવે. તો એ ના આવે એના માટે એક જ ઇલાજ હતો કે ખેડૂતને છોડ કલમ કરવો પડે. હવે ગ્રાફ્ટિંગની ટેકનોલોજી ગુજરાતમાં કે ઇન્ડિયામાં બહુ લિમિટેડ લોકો કરે છે અને હજુ એની ટેકનોલોજીની એટલી અવેરનેસ પબ્લિકમાં છે નહીં. પણ છતાં બી અમે 2 વર્ષથી રીંગણ છે, ટામેટાં છે, સાદા મરચાં છે, કેપ્સિકમ છે, એ બધાના ટોટલ ગ્રાફ્ટિંગ વેજીટેબલ સીડલિંગ બી સપ્લાય ચાલુ કર્યો છે. છેલ્લા 1.5 વર્ષથી અમે ઇન્ડોર ઓર્નામેન્ટલ પ્લાન્ટ કે જે આપણે ઘરની અંદર સુશોભા માટે ઇન્ડોર પ્લાન્ટ્સ જે મૂકીએ છીએ એ બી ઉત્તર ગુજરાતની અંદર હજુ સુધી કોઈ કટિંગ્સથી મલ્ટિપ્લિકેશન કરતું નથી, એ બી અમે આ 1.5 વર્ષથી ચાલુ કર્યું છે.
કોકોપીટ ટ્રે પદ્ધતિ સાથે ગ્રાફ્ટિંગ થકી શાકભાજીના રોપા ઉછેર સાથે વિદેશી શાકભાજીના રોપા ઉછેરમાં પણ માસ્ટરી મેળવી લીધી છે. ખેતીમાં સતત નવા નવા પ્રયોગો સાથે ખેડૂતે મેળવેલી સફળતા જોયા પછી અન્ય ખેડૂતો આવી ખેતી તરફ સાહસ કરશે તેવું માનવું રહ્યું. હિંમતનગરથી ક્ષિતિજ રૂપાલી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GST.